નમસ્કાર દર્શક મિત્રો, Mr.Gujarat Newsની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક બાજુ જ્યારે લોકસભા ચૂંટણીના મતદાનની તારીખ નજીક આવી રહી છે, ત્યારે બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના મોભી નેતા પરસોતમ રૂપાલાના વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજનો વિરોધ વધુને વધુ ઉગ્ર બની રહ્યો હોય તેવા દ્રશ્યો કચ્છ જિલ્લામાં જોવા મળે છે. કચ્છભરમાંથી અન્ય સમાજ દ્વારા પણ આ લડતમાં ક્ષત્રિય સમાજને જાહેર સમર્થન આપવામાં આવ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનું તેમજ પરસોતમ રૂપાલાના વિરોધ પ્રદર્શન કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકામાં પણ જોવા મળ્યું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ અને રવિવારના રોજ મુન્દ્રા મધ્યે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટનમાં માંડવી વિધાનસભાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા, તેમજ મુન્દ્રા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારોને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. તે દરમિયાન મુન્દ્રા મધ્યે બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજ ભેગા થઈને વિરોધ પ્રદર્શન કરી રૂપાલા હાય હાયના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ઘટના સ્થળે પોલીસ તંત્ર દ્વારા વિરોધ પ્રદર્શન કરતા કેટલાક ક્ષત્રિય સમાજના યુવાઓની ધરપકડ કરવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ તમામ ક્ષત્રિય સમાજના યુવાનોને મુક્ત કરી દેવામાં આવ્યા હતા.
Rupala! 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 Rupala!
Hello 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 hello.